આપણે ગુજરાત સરકાર દ્વારા જે ક્લાસ થ્રીની પરીક્ષા લેવાય છે એમાં જે English Grammar આવે છે ને એની આપણે આજે શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં છે ને આપણે English Grammarની શરૂઆત એબીસીડીથી થાય. તો તમને ખબર હશે કે એબીસીડીમાં કેટલા મૂળાક્ષરો આવે છે? તો ટોટલ છવ્વીસ મૂળાક્ષરો આવે છે. આ છવ્વીસ મૂળાક્ષરોમાં સ્વર અને વ્યંજન બે વસ્તુ આવે છે. શું આવે? સ્વર અને વ્યંજન. સ્વર કેટલા છે? તો સ્વર છે ને પાંચ છે અને બાકી જે બધા એકવીસ વ્યંજન છે. આપણે સ્વરને શું કહીએ છીએ? તો આપણે સ્વરને વાવલ્સ કહીએ છીએ. શું કહેવાય? વાવલ્સ. અને વ્યંજન, તો આપણે વ્યંજનને કોન્સોનન્ટ કહીએ છીએ. શું કહીએ છીએ? કોન્સોનન્ટ. આપણે વ્યંજનને કોન્સોનન્ટ કહીએ છીએ. તો અહીંયાથી આપણે સારું કરીએ કે પહેલી વસ્તુ કે એબીસીડી, એબીસીડીમાં છવ્વીસ મૂળાક્ષરો છે, એમાં પાંચ શું છે? સ્વર છે અને એકવીસ વ્યંજન છે. સ્વરને ઇંગ્લિશમાં શું કહેવાય? તો વાવલ્સ કહેવાય. આમ તમને યાદ ન રહે ને તો જો વાવલ્સમાં કેટલા અક્ષર છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પાંચ શું આવે? સ્વર. યાદ રહી જાય. બાકી એકવીસ વ્યંજન, કોન્સોનન્ટ, વ્યંજન યાદ રહી ગયું. હવે આપણે એબીસીડી લખીએ એકવાર. તો સૌથી પહેલાં એ બી સી ડી, પછી શું આવશે? ઈ એફ જી એચ, પછી આવશે એચ આઈ, સોરી અહીંયા એચ, પછી I J K L M N O P Q R S T U V W X Y અને ઝેડ. તો આવી રીતે આપણે એબીસીડી લખવી નહીં એટલે આપણે એક ઊભી લાઈનમાં આપણા બધા સ્વર આવી જાય. જો આવી ગયું એ ઈ આઈ ઓ યુ. આપણી પાસે શું છે? પાંચ સ્વર છે. સ્વરને આપણે શું કહીએ? વાવલ્સ કહીએ. આ બાકી બધા રહ્યા એ બધા શું છે? આ બધા તો આ બધા છે એ વ્યંજન છે અને આ રહ્યા એ પાંચ સ્વર છે. તો આપણે English Grammarમાં સામાન્ય ખબર પડે કે એબીસીડીમાં કેટલા મૂળાક્ષરો છે, અક્ષરો છે? છવ્વીસ અક્ષરો છે. એમાંથી પાંચ સ્વર છે, એકવીસ વ્યંજન છે. સ્વરને ઇંગ્લિશમાં વાવલ્સ કહેવાય, વ્યંજનને કોન્સોનન્ટ કહેવાય. ભૂલી જવાય તો વાવલ્સમાં કેટલા અક્ષર આવે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પાંચ કેમ આવે? સ્વરમાં, એટલે સ્વર એટલે કે વાવલ્સ. આટલી વસ્તુ ખબર પડી ગઈ. તો વાવલ્સ અને કોન્સોનન્ટ. હવે આગળ આપણે જઈએ ને તો અંગ્રેજી શીખવા માટે આપણે શું શીખવું પડે? શબ્દ ભેદ. શું શીખવું પડે? શબ્દભેદ. જો આપણે એબીસીડી ચાલુ કર્યું, આની આગળ કાંઈ ન આવે, આ એબીસીડી પહેલાં તો કાંઈ નહીં આવે, એટલે એબીસીડી ચાલુ કર્યું છે. હવે ગ્રામરમાં છે ને આપણે શબ્દભેદ, શબ્દનો ભેદ કરતાં આપણે શીખવું પડે. શું કરવું પડે? શબ્દનો ભેદ, જેને ઇંગ્લિશમાં શું કહેવાશે? Parts of speech. શું કહેવાશે? Parts of speech, parts of speech. તો જો આ આટલું આપણે કેટલી ચાર મિનિટમાં તમે જો ઇંગ્લિશ, પછી ગ્રામર છે, પછી વાવલ છે, પછી કોન્સોનન્ટ છે, પછી પાર્ટ્સ ઓફ સ્પીચ. અરાઉન્ડ આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, છ જેવા સ્પેલિંગ આપણી પાસે થઈ ગયા છે. તો આ સ્પેલિંગનો પણ આપણે એક અલગ નોટ્સ બનાવી શકીએ અને પછી પાકા કરી શકીએ. તો અહીંયા સુધી શબ્દભેદ. તો સૌથી પહેલાં તો આપણે શબ્દભેદમાં આપણે શું ખબર પડે કે પહેલાં સૌથી પહેલાં આપણે વાત કરીએ તો નામ, ગુજરાતીમાં શું કહેવાય? નામ. હવે આ નામ, જેમ કે મારું નામ છે મનીષ, તમારું નામ હશે કાંઈક એવી રીતે નામ. તો આ નામને ઇંગ્લિશમાં શું કહેવાય? નાઉન કહેવાય. N O U N, noun, N O U N O U N, noun. નામને શું કહેવાય? નામ. નામને કહેવાય નાઉન ઇંગ્લિશમાં. તો આપણી પાસે એક સ્પેલિંગ વધી ગયો. એવી રીતે નામ હોય, નામના બદલે આપણે શું આવે બીજું? સર્વનામ. નામના બદલે વપરાતો શબ્દ એટલે કે સર્વનામ. જેમ કે વાત કરીએ આપણે કે નામ છે, આમ તો નામની ડેફિનેશન આપવી હોય તો પણ આપણે આપી શકાય. તો આપણે પહેલાં નામની ડેફિનેશનથી વાત કરીએ, ડાયરેક્ટ નાઉન ઉપર નથી આવવું, પ્રોનાઉન ઉપર નથી આવવું. પહેલાં આપણે નામની થોડી ચર્ચા કરીએ. તો નામ, નામમાં શું આવશે? તો જો દુનિયામાં રહેલ, દુનિયામાં રહેલ વ્યક્તિ, પછી વસ્તુ, ક્રિયા. દુનિયામાં રહેલ દરેક વ્યક્તિ, વસ્તુ, ક્રિયા, પછી ગુણ અને ભાવ. દુનિયામાં રહેલ દરેક વ્યક્તિ, વસ્તુ, ક્રિયા, ગુણ કે ભાવને ઓળખવા માટે વપરાતા શબ્દને શું કહેવાય? નામ કહેવાય. તો જો નામનો નોર્મલ વસ્તુ છે, જો વ્યક્તિ, તો વ્યક્તિમાં મનીષ, તો મનીષ શું છે? નામ છે. આ વસ્તુ છે, આ વસ્તુ શું છે? તો આ વસ્તુ છે પેન, તો આ પેન શું છે? નામ છે આનું. પછી ક્રિયા, તો હું લખું છું, હું શું કરું છું? લખું છું. પછી હું બોલું છું, તો આ બોલવું એ શું થયું? ક્રિયા થઈ. તો ક્રિયા, બોલવું, બોલવું શું છે? ક્રિયાનું નામ છે. ગુણ, તો આ ગુણ, આ પેનનો ગુણ કેવો છે? તો આ બ્લુ કલરની પેન છે. કેવી છે? બ્લુ કલરની. તો આ બ્લુ છે, આનો શું થયો? ગુણ થયો. ભાવ, આપણો ભાવ હોય ને, ફિલિંગ, એમ આવી રીતે નામ, નામ આટલા હોય. નામના પ્રકાર કેટલા છે? તો દુનિયામાં રહેલ દરેક વ્યક્તિ, વસ્તુ, ક્રિયા, ગુણ કે ભાવને ઓળખવા માટે વપરાતા શબ્દને આપણે શું કહેવાય? નામ કહેવાય.
આપણે એક્ઝામ્પલ લઈ લઈએ, જેમ કે વસ્તુ, વ્યક્તિ. તો વ્યક્તિમાં મારું જ એક્ઝામ્પલ લેવું, મનીષ. વસ્તુ, વસ્તુમાં એક્ઝામ્પલ લઈએ આપણે પેન. ક્રિયામાં એક્ઝામ્પલ લઈએ, અત્યારે લખું છું, લખવું. ગુણ, ગુણમાં શું લઈએ? તો આપણે પેનનું જ લઈ લઈએ કે બ્લુ છે અથવા સુંદર, સુંદર ગમે એ લખીએ છીએ કે આપણે અહીંયા સુંદર લખી નાખીએ. સુંદર, કોઈ વ્યક્તિ સુંદર હોય તો એનો ગુણ કેવો, આનો પેનનો ગુણ કેવો છે? તો બ્લુ, આપણે સુંદર રાખીએ. હાલો ભાવ, ભાવમાં શું આવશે? તો પ્રેમ, પ્રેમ શું છે? એક ભાવ છે. તો આ થઈ ગયું. હવે તમને ખબર પડી કે નામ, નામને ઇંગ્લિશમાં શું કહેવાય? નાઉન. નામ, નાઉન, નામનું ગુજરાતીમાં આપણે એક્સપ્રેશન કેવી રીતે થાય કે નામ એટલે શું? તો દુનિયામાં રહેલ, શું છે? દુનિયામાં રહેલ દરેક, દુનિયામાં રહેલ દરેક વ્યક્તિ, વસ્તુ, ક્રિયા, ગુણ કે ભાવને આપણે જે વાપરીએ ઓળખવા માટે એને શું કહેવામાં આવે છે? નામ કહેવામાં આવે છે. દુનિયામાં રહેલ દરેક વ્યક્તિ, વસ્તુ, ક્રિયા, ગુણ કે ભાવને ઓળખવા માટે વપરાતા તેને નામ કહેવામાં આવે છે. નામને તમે સંજ્ઞા પણ કહી શકો. શું કહી શકો? સંજ્ઞા. હવે નામ છે, આ નામ કેમ નામ છે કે મારું નામ મનીષ છે, હું તમને ભણાવું છું, તો મારા નામની જગ્યાએ, મનીષની જગ્યાએ મેં શું વાપર્યું? હું. શું વાપર્યું? હું. તો નામના બદલે શું વપરાણું? હું. તો નામના બદલે વપરાતા શબ્દને શું કહેવાય? સર્વનામ. શું કહેવાય? સર્વનામ. નામના બદલે વપરાતો શબ્દ એટલે કે સર્વનામ. અને સર્વનામનું ઇંગ્લિશમાં શું થશે? મતલબ પ્રોનાઉન. કેવું નાઉન? પ્રોનાઉન. નાઉન તો છે પણ કેવો છે? પ્રો છે ભાઈ, પ્રો, પ્રોનાઉન. તો નામના બદલે વપરાતો શબ્દ એટલે કે સર્વનામ, ઇંગ્લિશમાં એને કહેવાય પ્રોનાઉન. જેમ કે હું મનીષની જગ્યાએ હું વાપરું તો આપણે શું કહેવાય? હું. પછી અહીંયા મારી સાથે તમે પણ હો તો આપણે શું કહીએ? અમે. શું કહીએ? અમે. હું, અમે. હવે અત્યારે તમે કોઈ એક વ્યક્તિ મારો વીડિયો જોવે છે તો હું એને શું કે તું. તમે ઝાઝા વ્યક્તિઓ જોતા હશો તો હું કહીશ તમે. જેમ કે કોઈ એક વ્યક્તિ મારો વીડિયો જોવે છે, એનું નામ છે દીપક, તો હું કહું દીપક વીડિયો જોવે છે, તું વીડિયો જોવે છે. પછી દીપક અને રમેશ અને મહેશ કેટલાય વ્યક્તિઓ વીડિયો જોતા હોય તો હું કહું તમે વીડિયો જોવો છો મારો? થઈ ગયું ને? એવી રીતે તું, તમે, પછી તે અથવા તેઓ, આવી રીતે ઘણું બધું થાય. જેમ કે મારું અથવા અમારું, તમારું, આવું ઘણું બધું થશે. તો આવી રીતે છે. તો પહેલાં આપણે નામ જોયું. નામ એટલે નામ, સંજ્ઞા, નાઉન, સર્વનામ એટલે કે પ્રોનાઉન. તો હવે જો સર્વનામના છે ને છ પ્રકાર આવે. કેટલા? છ પ્રકાર. પણ એની અત્યારે આપણે કાંઈ ચર્ચા કરવાની નથી. અત્યારે આપણે એટલી ખબર પડે કે નામ એટલે નાઉન, સર્વનામ એટલે કે પ્રોનાઉન. હવે આ જો નામ છે, સર્વનામ છે, એમાં કાંઈક વધારો થતો હોય તો આપણે એને શું કહીએ? વિશેષણ કહીએ. શું કહીએ? વિશેષણ. જેમ કે મારું નામ છે મનીષ, તો મંદિર મનીષ કેવો છે? હોશિયાર છે, અથવા મનીષ ઠોઠ છે. તો આ એનું વિશેષણ છે. શું છે? વિશેષણ. તો નામના અર્થમાં શું કર્યો? વધારો કર્યો. અથવા આપણે એમ કે હું ઠોઠ છું, તો મારા નામના સર્વનામમાં પણ શું થયો? વધારો થયો ને? સારો થયો, ખોટ, ખરાબ, એ વસ્તુ. હું હોશિયાર છું અથવા હું ઠોઠ છું, અથવા મનીષ હોશિયાર છે, મનીષ ઠોઠ છે. તો આ શું થયું? એક પ્રકારનું વિશેષણ થયું. શું થયું? વિશેષણ. તો આપણે વાત કરી રહ્યા છીએ હવે વિશેષણની. વિશેષણ, વિશેષણને મતલબ શું કહેવાય ઇંગ્લિશમાં? એડજેક્ટિવ. એડજેક્ટિવ, વિશેષણ. જેમ કે વિશેષણની ડેફિનેશન હોય, જે શબ્દના નામ અથવા સર્વનામના અર્થમાં વધારો કરે એને આપણે શું કહીએ? તો આપણે એને વિશેષણ કહીએ છીએ. શું કહીએ છીએ? વિશેષણ. હું થોડું પાણી પી લઉં, ગળું સુકાઈ ગયું છે. તો વિશેષણ, વિશેષણને ઇંગ્લિશમાં એડજેક્ટિવ કહેવાય. તો વિશેષણની ડેફિનેશન શું થશે? એનો મતલબ શું છે કે જે શબ્દના નામ અથવા સર્વનામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહે છે. તો આપણે વાત કરીએ કે જે શબ્દના નામ, તો આપણે નામની વાત કરી હતી, કોણ નામ હતું? મનીષ. તો મનીષ કેવો છે? હોશિયાર છે. મનીષ ઠોઠ છે. પછી પેન, તો પેન કેવી છે? બ્લેક છે. પછી લખવું, તો મનીષ કેવી રીતે લખે છે? તો સારું લખે છે, ખરાબ લખે છે, ઝડપી લખે છે, સુંદર લખે છે, ઝડપી લખે છે. તો આ બધું એનું વિશેષણ થઈ ગયું. ખબર પડી? તો જો જે શબ્દના નામ અથવા સર્વનામ, નામ અથવા સર્વનામ, તો સર્વનામ હું, તો હું ઝડપી લખું છું, હું ધીમે ધીમે લખું છું, હું ઝડપી બોલું છું, હું ધીમે ધીમે બોલું છું, આ સર્વનામ થઈ ગયું ને. તો જે નામ અથવા સર્વનામના અર્થમાં વધારો કરે કરે તો તેને શું કહેવાય? તો તેને કરે તો તેને વિશેષણ કહે છે. શું કહેવાય? વિશેષણ. તો જે શબ્દના નામ અથવા સર્વનામના અર્થમાં વધારો કરે તો તેને વિશેષણ કહે છે. એક્ઝામ્પલ આપણે જોઈએ વિશેષણના, જેમ કે સુંદર, જાડું, પાતળું, લાંબુ, હોશિયાર, ચતુર. તો જો આપણે સુંદર, તો આ પેન સુંદર છે. જાડું, તો આ પેન જાડી છે. પાતળું, તો આ પેન પાતળી છે. થઈ ગયા ને? નામ જ છે ને પેન એક પ્રકારનું. જેમ કે મનીષ સુંદર છે, મનીષ જાડો છે, મનીષ પાતળો છે, મનીષ લાંબો છે, મનીષ હોશિયાર છે, મનીષ ચતુર છે. આ બધું નામના અર્થમાં વધારો કરે એટલે વિશેષણ કહેવાય. તો નોર્મલ છે. હવે આપણે વાત કરીએ વર્બ. અહીંયા સમય હશે વર્બ તો સારું, ને કે કેવડાવશે. ચલો, વર્બ. હવે વર્બ એટલે કે ક્રિયાપદ. હવે આપણે વાત કરીએ ક્રિયાપદ. આપણે પહેલાં કોની વાત કરી? નામની વાત કરી, પછી સર્વનામની, પછી વિશેષણની. હવે આપણે વાત કરીએ ક્રિયાપદ. ક્રિયાપદ ક્રિયાપદને અંગ્રેજીમાં શું કહેવાય? Verb. V E R B, verb. ક્રિયાપદને ઇંગ્લિશમાં કહેવાય વર્બ. વર્બને સમજવા માટે છે ને આપણે થોડુંક એક્ઝામ્પલ જોશું કે માનો કે એક આ સાયકલ છે. શું છે? સાયકલ છે. પછી આ સ્કૂટર છે. શું છે? સ્કૂટર છે. પછી કાર છે. પછી શું આવે? બસ આવે. પછી ટ્રક આપણે લઈ શકીએ અને લાસ્ટમાં આપણે પ્લેન લઈ લઈએ. તો આટલી વસ્તુ છે. તો માનો કે આમાં એન્જિન છે સાયકલમાં? ના, એન્જિન નથી. છે? નથી. સ્કૂટરમાં છે? આ સ્કૂટરમાં એન્જિન છે. કેવું એન્જિન? જો આમાં એન્જિન તમે માનો કે ચેન અને જે ઓલું ચક્કર આવે એ એન્જિન છે, પણ એ એન્જિન છે ને કેવું છે કે ઓલું નથી, શું કહેવાય એને, કોઈ એમાં ઈંધણ નથી જોતું, એટલા માટે આને એન્જિન નથી એમ માનીએ આપણે. આમાં એન્જિન છે, કારમાં એન્જિન છે, બસમાં છે, ટ્રકમાં છે અને પ્લેનમાં છે. જો આમાં એન્જિન હોત તો આપણે પેડલ ન મારવા પડે ને. તો આમાં નથી એન્જિન તો પણ સાયકલ ચાલે છે ને. બાકી આ સ્કૂટરમાં છે એન્જિન, કારમાં છે, બસમાં છે, ટ્રકમાં છે, પ્લેનમાં છે. તો આ ક્રિયાપદ છે ને એ એન્જિન છે. વાક્યનું શું છે? આ એન્જિન છે. પણ અમુક ટાઈમ એવું બની શકે કે કોઈ વાક્ય હોય એમાં ક્રિયાપદ ક્રિયાપદ ન પણ હોય તો વાક્ય ન ન બની શકે એવું નહીં. ચાલે, સાયકલ ચાલે છે ને વગર એન્જિન, એમ ક્રિયાપદ વગર પણ વાક્ય ચાલશે. પણ મોસ્ટ ઓફ કિસ્સામાં સ્કૂટર હશે કે કાર હશે કે બસ હશે કે ટ્રક હશે કે પ્લેન હશે, મીન્સ કે મોસ્ટ ઓફમાં ક્રિયાપદ તમને જોવા મળશે. પણ કોઈક વાક્યમાં ક્રિયાપદ ન પણ હોઈ શકે. એનું કારણ છે કે સાયકલમાં એન્જિન નથી તો પણ ચાલે, એમ વાક્યમાં ક્રિયાપદ ન હોય તો પણ ચાલે. પણ મોસ્ટ ઓફ કેસમાં તમને જોવા મળશે, જોવા મળશે, જોવા મળશે, જોવા મળશે અને જોવા મળશે. તો આ થોડું તમને સમજાવ્યું, ક્રિયાપદ વગરનું વાક્ય હોઈ શકે, પણ મે બી ક્રિયાપદ હશે જ તે, પણ ન હોય તો પણ વાક્ય બની શકે. તો આટલી વસ્તુ ક્રિયાપદ. હવે ક્રિયાપદમાં તો તમે, હું અત્યારે લખું છું, હું બોલું છું, એ ક્રિયા છે. જે વાક્યમાં ક્રિયા દર્શાવે તેને ક્રિયાપદ કહે છે. બહુ સિમ્પલ ડેફિનેશન છે. હું એક હાથે મોબાઈલ પકડું છું અને એક હાથે પેન છે, એટલે થોડું કેવડાવ છે, પણ ચલાવી લેજો. જે મેં કીધું હતું ને એને વાક્યમાં, જે વાક્યમાં ક્રિયા દર્શાવે, જે વાક્યમાં ક્રિયા દર્શાવે છે તેને શું કહેવામાં આવે છે? તેને ક્રિયાપદ કહે છે. જો જે વાક્યમાં ક્રિયા દર્શાવે છે તેને ક્રિયાપદ કહે છે. જેમ કે હું બોલું છું તો મનીષ બોલે છે, તો મનીષ બોલે છે, બોલે શું છે? ક્રિયા છે. અથવા એમ લખો કે મનીષ વાંચે છે, તો મનીષ વાંચે છે, તો મનીષ વાંચે છે, વાંચવું એ શું છે? ક્રિયા છે. તમે સાંભળો છો, અત્યારે હું બોલું છું તમે શું કરો છો? સાંભળો છો. તમે વિડીયોમાં સાંભળો છો, સાંભળવું ક્રિયા છે. તમે વીડિયો જોવો છો, જોવું ક્રિયા છે. તો આપણે ક્રિયાપદમાં લખવું, વાંચવું, પછી રમવું એ પણ એક ક્રિયા છે. પછી બોલવું જે અત્યારે હું કરી રહ્યો છું, પછી સાંભળવું જે અત્યારે તમે કરી રહ્યા છો. આ બધી શું છે? ક્રિયાઓ છે. તો ક્રિયાપદ સાવ સિમ્પલ છે કે જે વાક્યમાં ક્રિયા દર્શાવે તેને ક્રિયાપદ કહેવાય. જેમ કે લખવું, વાંચવું, રમવું, બોલવું, સાંભળવું. આપણે ગુજરાતીમાં મોસ્ટ ઓફ પાછળ વું આવે એ ક્રિયાપદ જ હોય, પણ આ નોર્મલ વસ્તુ છે, આમાં કાંઈ એવું ગોખવા જેવું છે ને તમને એટલી ખબર પડે લખવું એ ક્રિયાપદ છે. હવે એટલી ન ખબર પડે. વિશેષણ તો સુંદર, જાડું, પાતળું, આ વિશેષણ છે ભાઈ. સર્વનામ તો હું, અમે, તું, તમે, નામના બદલે વપરાતો શબ્દ એટલે પછી નામ, તો નામમાં તો ખબર પડી જાય કે કોઈ વ્યક્તિનું નામ હોય, કોઈ વસ્તુનું નામ હોય, કોઈ ક્રિયાનું નામ હોય, કોઈ ગુણનું નામ હોય, કોઈ ભાવનું નામ હોય, આ બધા નામ છે. તો નામ એટલે પ્રોનાઉન, સર્વ આ નામ એટલે કે નાઉન, સર્વનામ એટલે કે પ્રોનાઉન, વિશેષણ એટલે કે એડજેક્ટિવ, ક્રિયાપદ એટલે કે વર્બ. હવે આપણે ક્રિયા વિશેષણ. હવે આ લખવું તો હું ઝડપી લખું છું, વાંચવું તો હું ધીમેથી વાંચું છું, બોલવું તો હું શાંતિથી બોલું છું, સાંભળવું તો તમે ધ્યાનપૂર્વક સાંભળો છો. તો આ બધું શું કર્યું? ક્રિયાના અર્થમાં કાંઈક વધારો કર્યો, તો એને આપણે કહીશું ક્રિયા વિશેષણ. પૂરું જ થવા આવ્યું હતું પણ પેજ પૂરું થઈ ગયું પહેલાં. તો હવે આપણે નેક્સ્ટ પેજ ઉપર જઈએ. તો આમાં મે બી ત્રણ ચાર મિનિટ જ છે, હવે આપણે એક જ બાકી રહ્યું છે ક્રિયા વિશેષણ. આપણે એક આખું વાક્ય લેશું, એમાં બધું આપણે નોખું પાડી દઈશું. તો હવે આપણે કેટલા પાંચમા નંબરે પહોંચ્યા હતા? ક્યાં પહોંચ્યા હતા? પાંચમા નંબરે, જે આપણું છે ક્રિયા વિશેષણ. હવે ક્રિયા વિશેષણ એટલે કે એડવર્બ. જે વર્બ હતું ને એમાં કાંઈક એડ કરશે. આપણી પાસે વર્બ તો હતો પણ એમાં કાંઈક એડ કરશે, એને આપણે કહીશું એડવર્બ, એટલે કે ક્રિયા વિશેષણ. ક્રિયાના અર્થમાં કાંઈક વિશેષ કરે, ક્રિયા વિશેષણ એટલે કે એડવર્બ. તો હવે આપણે એડવર્બની વાત કરીએ તો આપણે નોર્મલી છે કે અત્યારે હું બોલું છું તો હું અત્યારે ધીમે ધીમે બોલું છું, અત્યારે હું બહુ સ્પીડથી બોલું છું, અત્યારે હું મોટેથી બોલું છું, અત્યારે હું ધીમા અવાજે બોલું છું, અત્યારે હું જલ્દી જલ્દી લખું છું, ધીમે ધીમે લખું છું. તો આ બધું શું થયું? મારી જે ક્રિયા છે ને એમાં કાંક ફેર પડ્યો. જેમ કે તમે શાંતિથી સાંભળો છો, તમે ધ્યાનપૂર્વક સાંભળો છો. તો જે શબ્દ ક્રિયાના અર્થમાં વધારો કરે તેને ક્રિયા વિશેષણ કહે છે. શું કહેવાય? જે શબ્દ ક્રિયાના અર્થમાં વધારો કરે છે તેને ક્રિયા વિશેષણ. જે જે શબ્દ જે શબ્દ ક્રિયાના અર્થમાં વધારો કરે છે, જે શબ્દ ક્રિયાના અર્થમાં વધારો કરે છે તેને શું કહેવામાં આવે છે? તો તેને ક્રિયા વિશેષણ કહે છે. તેને શું કહે છે? એડવર્બ કહે છે, ક્રિયા વિશેષણ કહે છે, ક્રિયા વિશેષણ કહે છે. જે શબ્દ અર્થના વધારો કરે છે તેને ક્રિયા વિશેષણ કહે છે. તો આપણે ક્રિયા વિશેષણના ઉદાહરણ જોઈએ, જેમ કે ઝડપથી, ઝડપથી, હું અત્યારે ઝડપથી બોલું છું, ધીમે ધીમે, પછી ધીરેથી, પછી આતુરતાથી. તમે અત્યારે કાળજીપૂર્વક સાંભળો છો તો કાળજીપૂર્વક. તો અમારે ટાઈમ થઈ ગયો છે એટલે હું ફિનિશ કરું છું. હવે એક વાક્ય લખું છું, એમાં બધું તમને આપી દઈશ. જેમ કે મનીષ મારી તરફ લાલ દડો ઝડપથી ફેંક્યો. મનીષે મારી તરફ લાલ દડો ઝડપથી ફેંક્યો. તો આ મનીષ છે એ શું છે? નામ છે. મારી એ નામના બદલે વપરાતો શબ્દ સર્વનામ છે. તરફ અત્યારે આને આપણે નહીં જોઈએ. લાલ, તો આ લાલ શું છે? એક પ્રકારનું વિશેષણ છે. દડો, તો દડો શું છે? નામ છે. ઝડપથી, તો ઝડપથી શું છે? ક્રિયા વિશેષણ છે, ક્રિયા વિશેષણ. અને ફેંક્યો એ ક્રિયાપદ છે. તો આવી રીતે તમે વાક્યમાં સમજાવતા શીખી જાઓ ને એટલે તમારું English Grammar આગળ જતાં બહુ સહેલું થઈ જાય. તો અત્યારે થોડું મોડું થાય છે એટલે આ વાક્ય ઝડપી લખીને આવ્યું, પણ નેક્સ્ટ આપણે મળીશું પછી, ત્યારે મારે બહાર જવાનું છે એટલા માટે. તો અહીંયા આપણે આજે ચર્ચા અહીંયા સુધી રાખીએ છીએ એબીસીડીથી, પછી આગળ નેક્સ્ટ આપણે કરતા જઈશું ચર્ચા.